ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડકની ઉપસ્થિતિમાં તેઓની વિધાનસભા વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજ રોજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક એવા બાલકૃષ્ણ શુક્લની ઉપસ્થિતિમાં તેઓની વિધાનસભામાં નવા વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ 9:30 કલાકે યોજાયો હતો. દાંડિયા બજાર વિસ્તારમાં નવદુર્ગા મંદિર પાસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં વોર્ડ નંબર 14 એ જૂનું વડોદરા જેને કહેવાય તે પ્રમાણેનો એક વિસ્તાર છે. આ વિસ્તારમાં આજે નાગરિકો રહી રહ્યા છે. એ આ વિસ્તારમાં લગભગ 125-150 વર્ષથી રહે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબે જે ડ્રેનેજ લાઇનની સિસ્ટમ ઊભી કરી છે કે દેશમાં સૌ પ્રથમ વખત, તે આજે પણ ઉપયોગી થઈ રહી છે. પરંતુ વસ્તી વધવાના કારણે અને મકાનોની સંખ્યા પણ વધવાના કારણે ડ્રેનેજના પ્રોબ્લેમ ઘણા બધા થતા હોય છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ જ્યારે વારંવાર આ વિસ્તારની મુલાકાત કરતા હતા ત્યારે જે એક મહત્વનો મુદ્દો ધ્યાનમાં આવ્યો. આજે જેને આપણે કહાર મોહલ્લો કહી શકીએ, જેને ખારીવાવ રોડ અને જંબુબેડને જોડતો વિસ્તાર કહી શકાય છે, એ વિસ્તારમાં ડ્રેનેજની લાઈનો વારંવાર ઉભરાતી હોવાના કારણે રાજ્ય સરકારના સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી, એટલે કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા શહેરી વિસ્તારમાં અનેકવિધ કામો જે હાથ પર લેવાય છે અને ખૂબ મોટી જેની અમાઉન્ટ થતી હોય છે, જેની સંખ્યા મોટી થતી હોય છે, એ બધા જ કામો સ્વર્ણિમની ગ્રાન્ટ હેઠળ કરવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું અને તેમાં આજે વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના કામોની જ્યારે શુભારંભ થઈ રહી છે ત્યારે ડ્રેનેજના કામો, વરસાદી ગટરના કામો અને પાણીની લાઈનો બદલવાના કુલ મળીને 10 જેટલા કામોનો આજે શુભારંભ થઈ રહ્યો છે અને જેની કિંમત લાગત લગભગ 1 કરોડ 10 લાખથી પણ વધારે થતી હોય છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને, ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આવા કોઈ કામો હશે કે જેના કારણે તમને તકલીફ થતી હશે, તો એ તકલીફ દૂર કરવા માટે અમારી સંગઠનની ટીમ અને ચૂંટાયેલી ટીમ સતત આપની સાથે સંપર્કમાં છે જ. આપ જે પણ અમારું ધ્યાન દોરશે, બધા જ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્નશીલ રહીશું.
તો જે